હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હવે તો છેલ્લા દિવસો છે હોલિડેઝના, એટલે હવે આજે મિશ્રીને લઈને જઈએ છીએ અને મોટી સ્લાઇડમાં જવું હતું, એટલે સેન્ટ કિલ્ડા છે પેલું park, તમને એક વિડીયોમાં બતાવ્યું હતું, ત્યાં લઈને જઈએ છીએ. હવે તો આજે સેટરડે છે, એટલે કાલે એક દિવસ છે રજા, પછી મંડેથી તો કુશલને ચાલુ થઈ જાય.
હા, કાલે તો 6 વાગ્યાનો એલાર્મ મૂકીને ઉઠવું પડશે.
કાલે કોણ ઉઠવાનું હતું? સન્ડે.
તો પછી પરમદી વાંધો ના આવે ને, કાલે એક દિવસ ટ્રાય કરી લઈ.
હા.
હમણાં તો મોડું ઉઠવાનું થાય છે એટલે.
તમારે તો હજી થોડુંક વાંધો પડશે ડેડી, અને તમારે વેન્સડે ચાલુ થાય છે ને?
હા, મારે વેનસડે છે.
અને મારે તો હજી એક મંથ છે, 4 વીક્સ.
હા, મિશ્રીને તો હજી વાર છે, એમ તો 26 તારીખથી ચાલુ થાય છે.
હા.
વેકેશનની રાહ જોતા હતા, ક્રિસમસ બ્રેકની, પૂરું થવા એવું, ઉલટી ગિનતી શરૂ હો ગઈ. હે કુશ?
પણ હવે આમ યાર આટલું બરોબર હતું, હવે વધુ હોત તો કંટાળો આવે, તેના કરતા જોબ સ્ટાર્ટ થઈ જાય એ સારું.
એ આમે આટલા ટાઈમમાં લેઝી થઈ ગયા છે, એવું છે. એના કરતા ઓલા એક્ટિવ રહે. પાછું એકાદ વીક થોડું લાગશે આમ અઘરું, પછી પાછા યુઝ ટુ થઈ જાય. પછી એ બિઝી લાઈફમાં જ મજા આવે, એવું થાય જલ્દી જલ્દી વીક પૂરા થતા જાય, ટાઈમ પૂરો થતો જાય, કે અત્યારે આપ થોડાક લેઝી ને સાવ ફ્રી હોય ને એવું લાગે, કઈ કરવાનું મન ના થાય એવા, કઈ એટલા એક્ટિવ રહીએ નહીં એમ, જોબ ના હોય ને એટલે.
ઓલું શું ટાઈમ ટેબલ બધું વિખાઈ જાય, જમવાનું, નાસ્તો કરવાનું ને એ બધું.
હા, એ. અત્યારે તો કેવું, જ્યારે ભૂખ લાગે ત્યારે કંઈક બનાવીને ખાઈએ ને એવું બધું ચાલતું હોય. ઓલું બધું ટાઈમ ટુ ટાઈમ થાય એટલે એ મજા આવે.
Take the next left onto Waterloo Corner Road.
ચલો, હવે પહોંચવા આવ્યા, 4 મિનિટની વાર છે, તો ત્યાં જઈને પછી મળીએ.
In 6
હવે અહીંયા પહોંચી ગયા, મિશ્રીબેનના સ્લાઇડમાં જવું છે તો ચડવા માંડ્યા છે.
સૌથી ઉપર વાળું જાવું છે એટલે.
મન કે છે એકવાર તું આવ એટલે.
બધા સ્ટોરીમાં આવું હોય છે because આ વાળું સૌથી ઉપર વાળું સ્લાઇડ છે.
હા.
હજી તો બહુ ચડવાનું છે.
આપણે પેલા આવ્યા ત્યારે આમાં ગયા હતા ને ઓલે શીપમાં, કે જૂની એવી છે.
એ આપણે વ્લોગમાં લીધો તો બીજો વાળો.
અત્યારે ગરમી છે ને, આમ ક્લાઉડી છે પણ બહુ ગરમી છે, એટલે કોઈ બહુ એટલા લોકો નથી, 8-10 કાર માંડ છે.
નહીં તો વીકેન્ડમાં ટ્રાફિક હોય, પણ આજે નથી. એને આ પેલી સ્પાઇરલ વાળી છે ને સ્લાઇડ, એ સૌથી ઊંચી છે. આ એમાં જવું છે એટલે ચડવાનું છે.
પેલા બીપી સ્લાઇડ થી કે નહીં, સૌથી ઊંચી વાળી?
તો નાના હોય ત્યારે બીએ, હવે ના બીવે.
એમ નહીં, 4-5 વર્ષની હતી.
હા.
ખબર નહીં.
ચાલો જઈએ. અહીંયા ઉપર પહોંચી ગયા. જો અહીંયા સેફટી માટે થઈને આખી આ બધી નેટ નાખેલી જારી, ક્યાંયથી કોઈ ચડી ના શકે કે પડે નહીં. ઉપર નાખી, આખું દેખાઈ જાય છે ને, બહુ કોઈ દેખાતું જ નથી.
Wait for me. There they go, Logan.
નહીં રે, આટલી જ કાર છે, બહુ નથી.
It's scary, Logan.
હાલો મીશુબેન.
હું એમ હા, હું કહેતી હતી આપણે બે હારે જાય, પણ આમાં લખેલું છે હારે નહીં જાય.
તું જાશો પેલી? એવું?
Only one rider at a time.
You done? Yeah, okay.
તું નીચે પહોંચ ને એટલે કહેજે કે હું પહોંચી ગઈ, એટલે હું આવીશ, નહીં તો તારી ઉપર પડીશ.
કહેશે તો નહીં આ લોકો.
જા હવે, પહોંચી ગયો લગભગ. બાય.
લઈ જાઓ તમને.
હમ.
તમને લઈ જાઓ.
મિશ્રી હવે આવે છે. આ જો કુશલ, ભટકાઈ જતા નહીં.
આયા બમ્પી છે.
ઉપર એવું લખ્યું છે, વોચ your હેડ. આમાં ની અહીંયા કદાચ માથું ભટકાય એવું એટલે. મિશ્રી ઝીપ લાઈનમાં અહીંયા ગઈ છે. અરે, આ બહુ લાંબુ છે. જોઈએ હવે કેટલું પાછું આવશે. અડધે નહીં પહોંચે મને એવું લાગે છે. વજન પ્રમાણે ખેંચવા જાવી પડશે. ચલો, હવે અહીંયા બેસી ગઈ છે. આ બહુ મોટા સ્વિંગ છે, પણ આમાં હિંચકાવું પડશે.
ડેડી, અહીંયા આવશો?
કુશલા બોલાવે છે, હિંચકાવવા માટે બોલાવે છે. હું હિંચકાવ?
આ છે ને, મને આવડે છે હિંચકા.
હા.
આનો પણ આ મોટા છે ને એટલે હાર્ડ થાય બહુ.
પગ પહોંચે નહીં ને નીચે એટલે.
ડેડી, મને
એ તો પોતે બેસવાની તૈયારીમાં જ જો.
હું આમ કરું કાંઈક, મમ્મી. અહીંયા મકોડો છે નીચે.
મકોડા તો છે હા, અમુક અમુક, બહુ નથી.
અને આ સ્લીપરી છે, સ્લીપ થઈ જાય.
તું બેસ જા, હું હિંચકાવું.
થઈ ગયું.
હમ.
થઈ ગયું.
આ park એવું છે, બધાય માટે છે, નાના મોટા બધાય માટે.
નાના
એટલે આ બધું મોટી મોટી છે સ્વિંગ.
નાના કિડ્સ નહીં.
કિડ્સ નહીં છે હા. એ ઓલું જ મીશો ગોળ ગોળે ફરે એવું.
હવે મિશ્રી મયુરી બેઠા છે, ગોળ ફરે એવી રાઈડ. ઊંધા ફરો જ.
કેમ ફરવાનું?
હા, જો કે ઊંધાજી પગેથી એમ ઊંધા ફરી શકે, સીધું કેમ કરે? કોકે ધક્કો મારવો પડે.
હા, ઓલું તો પુશ કરી તો થઈ જાય.
અહીંયા કોઈ છે નહીં પાછું ધક્કો મારે.
મિશ્રી તો રહી ગઈ.
અહીંયા કોઈ છે નહીં ધક્કો મારે એમ મીસુ. અહીંયા ધક્કો મારે એમ કોઈ છે નહીં.
હા? આમાં આગળ હાલવા કરતા ઓલું મજા આવે. હવે કુશલ લઈ જાય છે મિશ્રીને સ્લાઈડમાં. એક જણાએ જવું જ પડે. આટલું ઉપર ચડવાનું છે. એટલે બેડશીટ એક છે ને એ પોલિસ્ટર એમાં વધારે છે, તો એ ભેગી લઈને આવે એટલે કેવું જલ્દી સ્લીપ થવાય. નહીં તો ઘણી વાર કેવું વચ્ચે અટકી જાય. એટલે જો અહીંથી ચડવાનું, કુશલ ચડે ને. બધી સાઈડ છે અલગ અલગ સ્લાઈડ, એમાંથી એ 4-5 જગ્યાએ જોવા એવી રીતે છે. પણ મેં કીધું અહીંયા આવજો આગળ, એટલે હું અહીંયા હતી ને આગળ. તો ગરમી થાય છે સખત. થોડી વાર હવે રમી લે, આવ્યા છીએ તો પછી નીકળીએ અહીંથી. હવે જો પહોંચી ગયા કુશલ ને મિશ્રી બે. હજી નક્કી કરે છે કેમ બેસવું એ, બાજુ બાજુમાં કે આગળ પાછળ. હા, કુશલના ખોળા બેઠી મિશ્રી. હાલો આવો.
ઘણી વાર બારોબાર નીકળી જાય ઓલા હોય ને બેડશીટ એટલે એ હા.
તો પડી ગયો હોય હાથ.
એ બેડશીટ નો કમાલ જો કુશલ, એટલે અહીંયા સુધી પહોંચ્યા.
આ સ્પેશિયલ બેડશીટ છે એની.
નહીં તો અડધે અટકી જાય છે ખબર, ચોટે આમ.
જા જા મિશ્રી
હે,
તમે આવો હવે મારે ભેગા.
આવું એકવાર. આ જો બધા કાર્ડબોર્ડ ઓલા લઈને આમાં સ્લાઈડ કરતા હોય ને, પછી અહીં છે એમને પડ્યા છે.
જા, હવે તારો વારો.
હાલો.
હવે મિશ્રીન મયુરી આવે છે, ઓછાળ પાથરે છે. ઓછાળ છે ને એટલે એકદમ સ્પીડમાં આવે, પણ આમાં પકડી રાખવું પડે સાઈડમાં ધીરે ધીરે, નકર નીચે ઉતરી જાય એટલી સ્પીડમાં આવે. આવ્યા, પકડો. લ્યો, પડ્યા નીચે. હું કહું છું કે પકડો, સાઈડમાં પકડી પકડી નવાય એટલે ધીરે સ્પીડ ઓછી થતી જાય.
સીધા બારોબાર નીચે હો.
હા, એ વજનનો ફેર પડે થોડો.
વજન નો ફેર પડે ને. હવે એક કલાક જેવું અહીંયા રમી લીધું મિશ્રીએ, હવે નીકળીએ છીએ, કેમ કે ગરમી થાય છે એટલે હવે કે બીજે તો ફરવા તો નહીં જવાય, પણ હવે ક્યાંક shopping સેન્ટરમાં જાય કુશ એસી.
મારે અમે કપડા લેવા છે તો હવે જોઈ કઈ હોય તો લઈ લઈ.
હા, કઈ ગમે તો લઈ લેશું. નીકળીએ.
ચાલો.
અહીંયા ડ્રિંકિંગ વોટર હતું એટલે સારું, એક બોટલ તો પાણી પી ગયા, તો પાછી હું ભરી આવી. અરે મીશુબેન પીવે છે. હે ઉપર હું સીટ બેલ્ટ બાંધી દઉં, બસ નીકળીએ. ચાલો.
ચાલો.
અત્યારે અહીંયા આવ્યા છીએ shopping સેન્ટરમાં, puma માં આવ્યા છીએ. કુશલ જોવે છે એના ટી શર્ટ ને એવું કપડાં. આ જો કુશલના ગઈમાં ને બે ટી શર્ટ પકડીને ફરે. હા.
બે શર્ટ મોકલાવું મારા વાલા?
ના હો. હાલો, ક્યાં ડેડી?
ડેડી કેવું છે, બે શર્ટ મોકલાવું?
હવે 5 વાગે ઘરે પહોંચ્યા shopping કરીને. ત્યાં પછી બહુ વિડીયો નહોતો લીધો, આ બધું ટ્રાય કરતા હતા ને એવું બધું હતું એટલે. ક્યાં કુશલ, આજે વળી મેળ પડી ગયો, ગમી ગયા થોડા ઘણા.
હા, અને આજે ટ્રાફિક નતો એટલે સારું.
સાવ શાંતિથી. હા.
અહીંયા બોક્સિંગ ડે હોય ને ક્રિસમસ પછી બોક્સિંગ ડે હોય, એમાં સેલ હોય ઘણા, એટલે મોસ્ટ ઓફ ત્યારે જાય બધા ત્યાં લેવા, સેલ હોય ને એટલે. પછી અત્યારે કોઈ ના હોય, પણ ભાવ તો એટલો જ હોય.
ભાવ તો મને તો એવું જ લાગે છે એટલો જ હશે.
મને જ લાગે એનાથી ઓછું હોય છે, ખબર નહીં સેલ કરતા.
ઓછું તો નહીં હોય, પણ સેમ પ્રાઇસ હશે કદાચ અત્યારે, કેમ કે બધે હજી સેલ જ ચાલે છે.
એટલે જવું હોય તો અત્યારે જવાય.
બોક્સિંગ ડેમાં તો લાઈન કેવડી હોય બારે, કેટલી દૂર દૂર સુધી પાર્કિંગ ફૂલ હોય, લાઈનમાં ઊભું રહેવું.
હા,
ઓલા અમુક બ્રાન્ડેડ શોરૂમમાં તો ખબર છે, સ્ટોરમાં તો વારો એક અડધી અડધી કલાકે તો અંદર જવાનો વારો આવે, લાઈન એવડી હોય.
લાઈન બહુ મોટી હોય.
અહીંયા બધે બોક્સિંગ ડેમાં તો બહુ shopping કરવા જવાનું કે બધા.
પણ એવું કઈ હોય નહીં.
અમે નહીં જાતા જોકે.
હા, જેને shopping નો ઓલું હોય શોખ ઈ જાય ત્યારે.
હમ. હા
આપણે લીધા હવે બે ત્રણ ત્રણ.
હા, બે ત્રણ ટી શર્ટ લીધા, પછી આ શર્ટ લીધો, આ એક પેર લીધા પેલી વખત. હા, શું?
પેલી.
કુશલ પહેલી વાર આવું પેન્ટ લીધું છે. હા કુશ?
હા, હું એવા નથી પહેરતો.
નહીતર પ્લેન પેન્ટ જ પહેરતો હોય.
જોઈએ હવે કેવા લાગે.
એના ઉપર પેલું પ્લેન બ્લેક શર્ટ છે એટલે ટ્રાય કર્યું ને તમે ત્યારે સારું લાગતું હતું.
હમ.
અહીંયા કુશલને એક તકલીફ પડે, અહીંયા લેન્થમાં બહુ લાંબા થાય.
લેન્થ બધા અહીંયા ઊંચા હોય ને એટલે કમર પ્રમાણે માપે હોય, પણ આમાં લાંબુ પડે, કારણ કે અહીંયા બધા મોસ્ટ ઓફ હાઈટ ઊંચી હોય એટલે.
હમ. હમ.
તમે લીધું કઈ? પર્સ લીધા બેગ?
મેં પર્સ લીધું. આમાં બતાવ તમે શું. કુશલ આવીને મેચ જોવે છે.
એક બ્રાઉન લીધું.
એમાં બેલ્ટ અંદર છે એનો. પછી તો કરીશ. જાડા વાળો છે.
અને એક વ્હાઈટ વાળો થોડોક મોટો.
એમાંય બેલ્ટ આવ્યો છે, જો ઓલું લાંબુ કરવું હોય ને લગાડવું હોય તો શોલ્ડર પર. હવે શું રસોઈ કરશું? હમણાં તો બહારનું બહુ ખવાઈ ગયું, હવે આજે કંઈક ઘરે બને.
ભાખરી કર નાખ.
મને ખબર હતી હમણાં એ જ કહેશે મીસુ. હે મીસુ બેન નહીં નહીં કરે છે. ભાખરીનું શાક.
ભાખરી છુંદો.
છુંદો નહીં, બટેટાનું શાક હોય ને એની અંદર.
એ તો ભાવે. હાલો, થોડાક ફ્રેશ થઈ જાય પછી બનાવું.
હા,
આ બધું મૂકી દઉં, ગોઠવી દઉં. પહેરો ત્યાં.
ત્યાં પાણી પાઈ આવું બહાર ઝાડવાઓને.
હા હા,
કાલે રહી ગયું હતું એટલે આજે પાઈ.
એવું જ.
હા, પાછો તડકો બહુ છે ને એટલે એક બે દી ના પાય ને તો બળી જાય છે ઝાડવા.
આજે તો ગરમી કેવી હતી કે
હા, આમ ગરમી હતી પણ તડકો નતો, મીન્સ વાદળિયું વાતાવરણ હતું પણ ગરમી બહુ હતી.
ના તડકો એટલે આમ. હા, ગરમી બહુ હતી અહીંયા, ગરમી લાગી. અને પછી અહીંયા shopping સેન્ટરમાં ગયા ત્યાં કેવી ઠંડી લાગતી એસીમાં.
હમ હમ
ત્યાં ફૂલ એસી હોય ને એટલે એકદમ ઠંડુ હતું.
હા, ચાલો બનાવી લ્યો હવે ભાખરી.
હા, હાલો રસોઈ હવે બનાવું. હવે રસોઈ બની ગઈ છે, શાક ને ભાખરી ને ડુંગળી ને પાપડ ને છાશ ને. શું કરો છો? મૂવી ગોતો છો?
જમતા જમતા કંઈક જોઈ ને,
હા,
શું કહેવાય, ઓલું ઇન્ડિયન આઈડલ જોવું જ કે?
યસ.
<laughs> મિશ્રી કે યસ. એ જો કલર ને એવું ભરે છે. હમણાં તો આવું કરતી હોય કઈ કલરિંગ ને એવું બધું, તો મૂકી દે પછી એમને.
પાપડ.
શું ખાવું છે?
પાપડ.
પાપડ. આ પાપડ ભાવે કે હા ખીચીને. એ હવે પૂરા જ થવા આવ્યા છે,
ઓલા ના ભાવે બીજા વાર.
ઓલમોસ્ટ પૂરા જ છે, 2-3 હશે.
આજે તો હું ચા નથી પીતો, બહુ કહેવાય ને.
હા, બટેટાનું શાક. કા કુકર ઓલું થોડુંક ઠંડુ થાય એની રાહ જોઈ છે, બાકી બધાને ભૂખ લાગી છે. હવે 6:30 જેવું થવા આવ્યું.
Daddy, daddy.
અમારે તો ઓવર ટાઈમ થઈ ગયો આજ, 6:30 એટલે અત્યારે તો ડિનર ક્યારનું કરી લીધું હોય.
હા. આજે તો કુશલ ને ઓલું ચા નથી પીવા બહુ કહેવાય, નહીં તો ભાખરી હોય એટલે ચા ને અથાણું ખાટું.
એટલે ચા અત્યારે નથી પીવો જમવામાં, પછી તો ગમે ત્યારે ફરમાઈશ આવશે.
લે એ ભગવાન, જોયું મિશ્રી? અને આ જો ચાલો જયમાં પેલા મુખવાસ ખાય છે, ઊંધું છે અમારે.
હોય ને માણસો અડધા બધા થોડા સીધા હોય કામ શું.
Daddy, white.
એ ઊંધું કરે એમ, માણસ ઊંધા ને સીધા નહીં.
આજે વ્હાઈટ ચા પીવો છાસ.
હા,
વાંચા
એ તો આપણે અમે સૌરાષ્ટ્ર વાળાને પેલા છાસ હોય પછી જમવાનું, છાસ તો હોવી જ હોય.
પછી. હા, દહીં તો પૂરું જ ન થવું જોઈએ, આગળ પાછળ કેવું ઓલું થોડુંક એક્સ્ટ્રા રાખવું જ પડે મેળવીને દૂધ.
હમ.
હાલો તો હવે કુકર થોડુંક ઠંડુ થાય તો જમી લઈ, ભૂખ લાગી જ ને.
હાલો.
હા, તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time. Bye.
Bye.